નમસ્કાર, હું છું બરખા. બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે બધા ગુજરાતીઓ તો ખાણીપીણીની સાથે સાથે ફરવાના પણ ખૂબ જ શોખીન હોઈએ છે. એક બે રજાઓ મળવાની સાથે જ ગુજરાતીઓના ફરવાના પ્લાન તો નક્કી જ હોય છે, પરંતુ ઘણીવાર એવું પણ બનતું હોય છે કે ફરવા જવું હોય પરંતુ ક્યાં જવું તે નક્કી નથી થઈ શકતું. તો તમે જો એક દિવસ માટે ક્યાંક જવાનું પ્લાન કરતા હોવ તો મહાલ કેમ્પસાઇટની મુલાકાત કરવી જોઈએ. કુદરતી સૌંદર્યથી ભરપૂર એવી આ જગ્યાએ એક વાર જશો ને તો વારંવાર ત્યાં જવાનું મન થશે. તો ચાલો જઈએ મહાલ કેમ્પસાઇટની મુલાકાતે.
આ સ્થળ આવેલું છે ડાંગ જિલ્લામાં. સહ્યાદ્રી પર્વતમાળાની ગોદમાં વસેલા ડાંગ જિલ્લાનું નામ સાંભળતા જ લીલીછમ જંગલોની હરિયાળી, સર્પાકાર ડોળાવાળા રસ્તાઓ, નજીકથી ગાડી પસાર થાય ત્યારે હૃદયના ધબકારા વધી જાય તેવી રૌદ્ર અને રમ્ય અનુભવ કરાવતી ખીણો, ખડખડ વહેતા સફેદ દુગ્ધધરા જેવા ઝરણાઓ તથા જળધોધ, આસમાન સાથે વાતો કરતા ઊંચા ઊંચા ડુંગરાઓનું દ્રશ્ય નજર સમક્ષ આવીને ઊભું રહે છે. મહાલ કેમ્પસાઇટ ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવાથી 24 કિલોમીટર દૂર આવેલા મહાલ ગામમાં આવેલું છે. મહાલ ગામથી 1.5 કિલોમીટર આ જંગલ વિસ્તારને વન વિભાગ દ્વારા પ્રાણીઓની સુરક્ષા માટે સંરક્ષિત જંગલ જાહેર કરાયું છે. વાઘ સહિત વિવિધ પ્રકારના પ્રાણીઓ અહીં રહે છે. તે પ્રવાસીઓ માટે એક સરસ જગ્યા છે, જ્યાં ટ્રી હાઉસ, કેમ્પ ફાયર, રહેવા માટે ઝૂંપડીઓ ઉપલબ્ધ છે, જેનું સંચાલન વન વિભાગ દ્વારા કરવામાં આવે છે. મહાલ ઇકો કેમ્પ સાઇટને નદીઓ અને વાંસના ગ્લાઇડ્સ સાથે શ્રેષ્ઠ વોકિંગ અને ટ્રેકિંગ વિકલ્પો આપવામાં આવ્યા છે. તે પૂર્ણા નદીના કિનારે પૂર્ણા વન્યજીવ અભયારણ્યની મધ્યમાં આવેલું છે અને તે ડાંગ ફોરેસ્ટ ડિવિઝન ઉત્તરનો એક ભાગ છે. તે પૂર્ણા અને ગીરા નદીઓથી સજ્જ વિશાળ અને સમૃદ્ધ જંગલથી ઘેરાયેલું છે. વાંસ મિશ્રિત બીજવાળા પાનખર જંગલના પક્ષીઓનો આનંદ માણવા ઈચ્છતા ઇકો ટુરિસ્ટ માટે મુલાકાત લેવા માટે આ શ્રેષ્ઠ સ્થળ છે. તે ગિરમાર ધોધની નજીક પણ છે, જે આકર્ષક દ્રશ્ય પ્રદાન કરે છે.
તો પૃથ્વી પરના સ્વર્ગ સમા કાશ્મીર કે ગોડ ઝોન કન્ટ્રી તરીકે ઓળખાતા કેરલાની ગરજ સારતા ડાંગ પ્રદેશને નજીકથી નિહાળવા માટે પ્રકૃતિ પ્રેમીઓની કતાર લાગતી હોય છે. મદમસ્ત વરસાદી માહોલમાં ડાંગની વનરાઈઓમાં ઝરણાઓનું સંગીત માણીને જીવનભરનું સંભારણું બનાવી શકાય છે.
કેમ્પ સાઇટની મુલાકાત લેવાનો શ્રેષ્ઠ સમય ઓક્ટોબરથી માર્ચ છે. ચોમાસાના પહેલા વરસાદની શરૂઆતથી જ લોકોની ભીડ જામવા લાગી છે. મોટાભાગે સુરત, તાપી, નવસારી એવા નજીકના જિલ્લાના પ્રવાસીઓ મોટા પ્રમાણમાં અહીં આવતા હોય છે. મહાલ કેમ્પ સાઇટ માત્ર પ્રવાસન સ્થળ જ નહીં, પરંતુ કુદરતના ખોળે આવેલું એક પવિત્ર ધામ છે એમ કહીએ તો પણ જરાય અતિશયોક્તિ નથી. દોડધામભરી જિંદગીથી કંટાળેલો માણસ પ્રકૃતિની ગોદમાં આવેલા આ સ્થળે આવતા જ હળવો કુલ થઈ જાય છે. ઓરિએન્ટેશન સેન્ટર, અટેચ બાથ અને ટોયલેટની સુવિધા સાથે 4 એસી કોટેજ, અલગ સ્નાન અને શૌચાલય સુવિધાઓ સાથે ટેન્ટેડ આવાસ, અલગ રસોડું અને જમવાની જગ્યાઓ, નેચર ટ્રેલ, કેમ્પફાયર માટે અલગ વિસ્તાર, લેન્ડસ્કેપ અને વન્યજીવન જોવા માટે સુંદર બે માળના મકાન, માર્ગદર્શિકા સાથે નાઇટ ટ્રેલ. એક જવાબદાર પ્રકૃતિ પ્રેમી બનવું એ પૃથ્વી માતા પ્રત્યે આદર દર્શાવવાની રીત છે. ત્યારે મુલાકાત માટે કેટલીક ટિપ્સ યાદ રાખો. કેમ્પ સાઇટનું અન્વેષણ કરવાનું શરૂ કરો તે પહેલા સૌપ્રથમ ઓરિએન્ટેશન સેન્ટરની મુલાકાત લેવાની ખાતરી કરો. મોટાભાગની ઇકો કેમ્પ સાઇટ્સ વીજળીનો ઉપયોગ કરે છે, જે સૌર ઉર્જાનો ઉપયોગ કરીને ઉત્પન્ન થાય છે. તેથી કૃપા કરીને તેનો જવાબદારીપૂર્વક ઉપયોગ કરો. કોઈપણ પ્રકારનું ધૂમ્રપાન કરશો નહીં, કારણ કે સિગારેટના ઠૂંઠાથી જંગલમાં આગ લાગવાની પણ શક્યતા રહેલી છે. જંગલમાં ફોટોગ્રાફી માટે કુદરતી સંપાદનને નુકસાન ન પહોંચાડશો. તમારી સાથે કોઈપણ મ્યુઝિક સિસ્ટમ અથવા સાઉન્ડ ઉત્પન્ન કરતું ઉપકરણ ન રાખો. જો તમે વાહન ચલાવતા હોવ તો હોર્ન બંધ રાખો. ઉદ્યાનો અથવા અભયારણ્યોમાંથી કંઈ પણ દૂર કરશો નહીં. વન્યજીવોને ડરાવવા માટે કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરશો નહીં. પ્રાણીઓની ખૂબ નજીક જવાનો પ્રયાસ પણ કરશો નહીં. કોઈ પાળતુ પ્રાણીને સાથે ન રાખવું. જંગલમાં કચરાનો યોગ્ય નિકાલ કરો. શિકાર માટે ઉપકરણો અથવા અન્ય શસ્ત્રો લઈ જવા જોઈએ નહીં. મહાલ કેમ્પ સાઇટ ચોમાસાની ઋતુમાં જવાની વધારે મજા આવે છે, પરંતુ જો વરસાદ વધારે હોય તો ત્યાં જવાનું ટાળવું જોઈએ. વન વિભાગ દ્વારા વધુ વરસાદ હોય ત્યારે કેમ્પ સાઇટ મુલાકાતીઓ માટે બંધ કરી દેવામાં આવે છે.
તો પર્વતોની ટોચથી નીચે ખાબકતા રૌદ્ર રમ્ય અનુભવ કરાવતા શ્વેત દુગ્ધારા જેવા જળપ્રપાત, પર્વતોની ટોચને હળવેકથી આલિંગન આપતી શ્વેત શ્યામ વાદળડીઓ, અહીંના મનમોહક દ્રશ્યો અને પ્રકૃતિને મન ભરીને માણવા એકવાર તો જરૂર મહાલ કેમ્પ સાઇટની મુલાકાત લેવી જોઈએ. તો બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.